મેસી ફરગુસન 245 DI ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફરગુસન 245 DI ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર મિત્રો દિનેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2018ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે. 2018નું મોડલ, વન ઓનર ટ્રેક્ટર છે. મેસી ફરગુસન 245 DI ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો, ટ્રેક્ટરમાં હાલમાં તમને કોઈ પણ પ્રકારની ખરાબી નથી. કંપની કટ આખું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન આખું મિત્રો કંપની ફિટિંગ છે. કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. ટાયરની વાત કરી દઉં તો 60% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, company condition, company colour, gear hydraulic એકદમ કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, સેલ્ફ સ્ટાર્ટ એન્જિન. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 4,20,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને વન ઓનર ટ્રેક્ટર છે. 4,20,000 રૂપિયા કિંમત, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે રાપર, જિલ્લો કચ્છ અને ગામ છે ખેંગારપર, એટલે કે તમને આ ટ્રેક્ટર ખેંગારપર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર દિનેશભાઈ નામ અને 99136વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ.